રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે જલિયાવાલા બાગ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
અમૃતસરના સુવર્ણ મંદિર નજીકનો નાનકડો બગીચો જલિયાવાલા બાગ ભારતના સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં અનોખું સ્થાન ધરાવે છે. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે બ્રિગેડિયર જનરલ રેજિનાલ્ડ ડાયરના નેતૃત્વમાં અંગ્રેજી હકુમતના સૈનિકોએ ગોળીઓ ચલાવીને નિશસ્ત્ર, શાંત એવા અબાલ, વૃદ્ધ અને બાળકો સહિત સેંકડો લોકો પર ગોળીઓ ચલાવી હતી. આ ગોળીબારમાં ઘણા લોકો માર્યા ગયા અને હજારો લોકો ઘાયલ પણ થયા. જો કોઈ એક ઘટનાએ ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં સૌથી વધારે પ્રભાવ પાડ્યો હતો તો એ ઘટના આ જઘન્ય અને નિર્મમ હત્યાકાંડ છે. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસનો દિવસ બૈસાખીનો દિવસ હતો. અમૃતસરમાં હજારો લોકો દૂર દૂરના સ્થાન પરથી ખુશીઓ વહેંચવા અને બૈસાખી મનાવવા આવ્યા હતા, પરંતુ કોને ખબર હતી કે બ્રિગેડિયર જનરલ ડાયરનો ફાયરિંગનો હુકમ અને બ્રિટિશ સૈનિકોની ગોળીઓ સેંકડોની મોતને ઘાટ ઉતારીને જલિયાવાલા બાગની જમીનને લોહીથી લાલ રંગે રંગી નાખશે. આ પ્રકારની પરિસ્થિતિને કચડવા માટે પંજાબના મોટા ભાગના વિસ્તારમાં માર્શલ લો લાગુ કરી દીધો. આ દિવસે જલિયાવાલા બાગમાં એક સભા રાખવામાં આવી હતી. તેમાં કેટલાક નેતાઓ ભાષણ આપવાના હતા. સેંકડો લોકો બૈસાખી જોવા માટે પરિવાર સાથે મેળામાં આવ્યા હતા અને શહેર જોવા આવ્યા હતા. તેઓ પણ સભાની ખબર સાંભળીને સભા સ્થળ તરફ જઈ રહ્યા હતા. જ્યારે નેતા બાગમાં પડેલા ઊંચાણવાળા સ્થળે ભાષણ આપી રહ્યા હતા ત્યારે બ્રિગેડિયર જનરલ ડાયર નેવું બ્રિટિશ સૈનિકો સાથે લઈને ત્યાં પહોંચી ગયા હતા અને એમના બધાના હાથમાં ગોળીઓ ભરેલી રાઇફલ હતી. સૈનિકો બાગને ઘેરીને કોઈ પણ ચેતવણી આપ્યા વગર નિશસ્ત્ર લોકો પર ગોળીબાર કરવાના શરૂ કરી દીધા. દસ મિનિટમાં કુલ એક હજાર છસો ને પચાસ રાઉન્ડ ગોળીઓ ફાયર થઈ. કેટલાક લોકો જીવ બચાવવા માટે મેદાનમાં રહેલા એકમાત્ર કુવામાં કૂદી ગયા, પરંતુ જોત જોતામાં કુવામાં લાશોનો ઢગલો થઈ ગયો હતો. શહેરમાં કર્ફ્યુ લગાવવામાં આવ્યો હતો, જેના કારણે ઘાયલોને સારવાર માટે પણ ક્યાંય પણ લઈ જઈ શકાયા ન હતા. લોકો સારવારના અભાવમાં તડપીને જીવ આપી રહ્યા હતા. જલિયાવાલા બાગમાં કુલ ત્રણસો ને આડત્રીસ શહીદોની યાદી છે. બ્રિટિશ સરકારનો અભિલેખ આ ઘટનામાં માર્યા ગયેલાઓમાં ત્રણસો સાડત્રીસ પુરુષો, એકતાલીસ કિશોરો અને એક છ માસના બાળકનો સમાવેશ થતો હતો. આ જઘન્ય હત્યાકાંડની દુનિયાભરમાં આકરી ટીકા થઈ હતી. તેના દબાણમાં ભારતના સેક્રેટરી ઓફ સ્ટેટ એડવિન મોન્ટેગ્યુએ ઓગણીસો ઓગણીસના અંતમાં મામલાની તપાસ માટે હન્ટર કમિશનની નિમણૂક કરી હતી. કમિશન સામે બ્રિગેડિયર જનરલ ડાયરે સ્વીકાર્યું કે જલિયાવાલા બાગમાં ગોળીબાર કરીને લોકોને મારી નાખવાનો નિર્ણય તેણે ત્યાં જતા પહેલા જ કર્યો હતો. હન્ટર કમિશનના રિપોર્ટ બાદ જનરલ ડાયરને બ્રિગેડિયર જનરલમાંથી કર્નલ બનાવી દેવામાં આવ્યો હતો. તેને અક્રિય અધિકારીઓની યાદીમાં રાખવામાં આવ્યો હતો. તેને ભારતમાં પોસ્ટ ન આપવાનો નિર્ણય પણ કરાયો હતો. જલિયાવાલા બાગના હત્યાકાંડ થઈ રહ્યો હતો ત્યારે તે સમયે સરદાર ઉધમસિંહ ત્યાં હાજર હતા અને તેમને પણ ગોળી વાગી હતી. તેણે નક્કી કર્યું હતું કે તેઓ આ જઘન્ય હત્યાકાંડનો બદલો લેશે. તેર માર્ચ ઓગણીસો ચાલીસના રોજ તેમણે લંડનના કેક્સટન હોલમાં ઘટના સમયે બ્રિટિશ લેફ્ટનન્ટ ગવર્નર માઇકલ ઓ ડાયરને ગોળી મારીને ઠાર કર્યો હતો. આવા તો અનેક કિસ્સા આપણી આઝાદીના રક્તરંજિત ઇતિહાસમાં સમાયેલા છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય હતો જલિયાવાલા બાગ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.